હળવદમાં વિદ્યાર્થીઓની જોખમી સવારી, જોખમી સવારીનો વિડીયો વાયરલ. હળવદમાં જીવના જોખમે સવારીનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોઈ શકાય છે કે એક ગાડીમાં લોકો પોતાના જીવના જોખમે સવારી કરી રહ્યા છે. ગુજરાતમાં દરરોજ અસંખ્ય અકસ્માત થતા હોય છે. અનેક અકસ્માતોમાં લોકો પોતાનો જીવ પણ ગુમાવતા હોય છે. હાલ હળવદનો જે વિડીયો વાયરલ થયો છે તેને જોયા બાદ અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. આ કેસમાં સાહેબ પણ ચૂક થાય તો આ મોતની સવાર બની શકે છે. હળવદમાં જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે, જેમાં ઓટો રિક્ષા અને ઇકો કારમાં ખીચોખીચ ભરેલા બાળકો પોતાના જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે. રિક્ષામાં જોખમી સવારીનો વિડીયો વાયરલ થતાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હકીકતમાં રાજ્યમાં અકસ્માતમાં અનેક લોકો પોતાનો જીવ ગુમાવતા હોય છે, ત્યારે આવી રીતે મુસાફરી જોખમી સાબિત થઈ શકે છે. ત્યારે આ વિડીયો વાયરલ થયા બાદ પણ શિક્ષણ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. Bechar Rajput, T V eighteen news, Halvad.